નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે આવ્યા છીએ દિલ્હી, અને દિલ્હી એટલે મિત્રો આપણા રાજ્યનું જે છે એ આપણા દેશનું જે છે એ કેપિટલ એટલે કે રાજધાની, અને ત્યાં જે છે એ આપણા ઉપરાષ્ટ્રપતિ એવા ચૌધરી દેવીલાલજીની સમાધિ એટલે કે કિસાન ઘાટ તરીકે, એને સંઘર્ષ સ્થળ તરીકે એ મિત્રો જો આપણે એમને જે છે એ જાણીતું છે. અહીંયા જે છે એમની સમાધિ છે. ખેડૂતો માટે જે છે એ સતત ને સતત એ જેમણે કામ કર્યું છે, ખેડૂતો માટે હંમેશા જે છે એ રાત દિવસ મહેનત કરી અને ખેડૂતો માટેના હક માટે, ખેડૂતોના હિત માટે થઈ અને જેમણે કામગીરી કરી છે એવા જે આપણા જે શરણસિંહ છે એમની જે છે એ સમાધિ સ્થળ જે છે એ દિલ્હી ખાતે મિત્રો આવેલું છે. અને ત્યાં એ ખેડૂત મિત્રો માટે જે ખેડૂતોએ ખેડૂતો માટેના જે કામો કરી રહ્યા છે એવા જે નેતાઓ છે એમને જે છે એ શ્રદ્ધાંજલિ દેવા માટે એ મિત્રો અહીંયા આવતા હોય છે. ત્યારે મિત્રો આ દિલ્હી ખાતે જે છે એ આવેલું આ કિસાન ઘાટ એ આપણા ખેડૂતો માટે આપણા જે ઉપરાષ્ટ્રપતિ ઉપ પ્રધાનમંત્રી છે એમના માટે થઈ અને આ એક એનું જે સમાધિ સ્થળ છે એમને જે છે મિત્રો આજે આપણે A J MULIYA channel દ્વારા એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ અને ખેડૂત મિત્રો માટે જે હંમેશા કામ કર્યું છે એવાને આપણા પ્રધાનમંત્રીને એ મિત્રો યાદ કરીએ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.